તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણશું આપણે મોબાઈલથી વોટ્સએપ સ્ટેટસ કેવી રીતે લગાવવું. વોટ્સએપમાં ઘણા લોકો સ્ટેટસ લગાવતા હોય છે, સ્ટોરી લગાવતા હોય છે, પણ ઘણા લોકોને ન આવડતું હોય. તો ખાસ આજનો વિડીયો લાસ્ટ સુધી જોજો, તમને પૂરું સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપીશ. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં તો તમારે વોટ્સએપ એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. વોટ્સએપ એપ્લિકેશન ઓપન કરશો, તમારી સામે આ રીતનો ઇન્ટરફેસ આવશે. અહીં તમારે ક્લિક કરવાનું છે સ્ટેટસ ઉપર. સ્ટેટસ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આવું ઓપ્શન આવશે. બધાને સ્ટેટસ અહીંયા આવી જશે. અહીંયા આવશે એક ઓપ્શન મારું સ્ટેટસ, એની ઉપર ક્લિક કરવાનું છે. મારું સ્ટેટસ ઉપર ક્લિક કરશો એટલે તમારા ફોનમાં જેટલા ફોટો વિડીયો હશે બધું આવી જશે. આમાંથી તમારે કયું સ્ટેટસમાં લગાવવાનું છે એ તમારે સિલેક્ટ કરવાનું છે. તો આમાં એક ઓપ્શન છે હમણાંનું, તો આમાં ક્લિક કરી અને વિડીયોઝમાં ક્લિક કરી દેવાનું છે, એટલે બધા વિડીયોઝ આવી જશે. તો મારે દાખલા તરીકે મારે આ સ્ટેટસમાં મૂકવું છે, મારે આને ઉપર ક્લિક કરવાનું અને ત્યારબાદ શું કરવાનું છે, અહીં કંઈ લખવું હોય તો લખી શકાય છે કે ભાઈ આ રીતનું કંઈક છે. તો ત્યારબાદ આ એક બ્લુ એરો જેવું છે, જો લીલા કલરનો એરો જેવું, એની ઉપર ક્લિક કરવાનું છે. જેવું એની ઉપર ક્લિક કરશો એટલે તમારું સ્ટેટસ અપલોડ થઈ જશે. હવે આની ઉપર ક્લિક કરી તમે જોઈ શકો છો મારું સ્ટેટસ અપલોડ થઈ ગયું છે. હવે આમાં લખેલ છે 0 વ્યક્તિ જોયું, એટલે આની ઉપર એકવાર ક્લિક કરવાનું છે. અને હવે આમાં જો અહીં એક, સોરી, હું અવાજ ઝીરો કરી દઉં. હવે આમાં એક અહીંયા એક ઓપ્શન છે આંખ જેવું નિશાન છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. અને અહીંયા તમારે બતાડશે કોણે તમારું સ્ટેટસ જોયું, કયા વ્યક્તિએ જોયું અને કોણે કોણે જોયું હશે, એ બધા આમાં નામ આવી જશે. તો તમે જાણી શકો છો કે ભાઈ મારું સ્ટેટસ કોણ કોણ જોવે છે અને કોણ નથી જોતું, એ બધું તમને આમાં બતાડી દેશે. તો ખાસ બીજો આજના વિડીયોમાં આટલો જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા જ વિડીયો અહીં આવતા રહેશે. Thank you for watching, bye bye.